ધર્મ માં વેપાર. એક જ્ઞાની પુરુષે કહ્યું છે કે વેપારમાં ધર્મ શોભે, પણ ધર્મમાં વેપાર ના શોભે. હવે આજે સમાજમાં જોઈશું તો અમુક અંશે ઉલટી ગંગા વહી રહી છે. આજે વેપારમાં ધર્મ રહ્યો નથી, પરંતુ ધર્મમાં વેપાર ઘૂસી ગયો છે. કારણ કે આપણે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો વેપાર એટલે શું? વળતરની અપેક્ષાએ કરવામાં આવતું કર્મ. સામાન્ય વ્યવહારમાં ધર્મ એટલે અધ્યાત્મક. જે માણસ મંદિરે જતો હોય, તિલક કરતો હોય, જે શું કહેવાય પૂજાપાઠ કરતો હોય, તેમાં નવચંડી કરાવતો હોય, એને આપણે ધાર્મિક કહીએ છીએ અને બીજા બધા નાસ્તિક. પણ આમાંનું ભગવાન શ્રી કૃષ્ણ એવું શું કહ્યું નથી. ભગવાન ચોકડી મારે છે કે આ શું કહેવાય નાસ્તિક નથી, બધું આસ્તિક જ છે. પણ જ્યારે ધર્મ વેપારની દ્રષ્ટિ આવે ત્યારે ધર્મ ધર્મ રહેતો નથી ને આજે અધર્મ બની જાય છે, એવું થાય છે. તેવી જ રીતના ધર્મ ધ્યાનમાં ભગવાન પાસે કોઈને કોઈ ભૌતિક અપેક્ષા લઈને જ આપણે જઈએ છીએ કે ભાઈ ભગવાન મારું આટલું કામ થઈ જાય તો મારું આ કરીશ, નાળિયેર ચડાવીશ, બધું કોકને કોક અપેક્ષા લઈને જ જાય છે ને અપેક્ષા વગર કંઈ મળતું પણ નથી એમ એવી માન્યતા થઈ ગઈ છે. ને અંદરથી ભગવાન પાસે જતો માણસ પ્રશ્ન એ થયો કે આ બધું હું કરું છું તો મારે આનું શું કરવું જોઈએ? શું આ બધું કરવું જરૂરી એમ, નવચંડી કે એ બધું? એવી જ રીતના માનો કે તમારો સ્વભાવમાં કર્મનું ફળ સંયુક્ત સર્જતા, પણ સ્વભાવમાં ભાવ કર્મ જ બધું સર્જન કરે છે. મતલબ ભાવ કર્મની રીતે જ બધું સર્જન થાય છે. ભગવાન પોતે સ્પષ્ટ ના પાડે છે, હું કોઈ માણસના પાપ પુણ્યમાં હાથ ઘાલતો નથી. ને અર્થાત માણસને જે પણ મળે છે તે પણ આપણા ભાવ કર્મ અને પાપ પુણ્યના આધારે જ મળે છે.
તો પછી ભગવાન પાસે ભૌતિક અપેક્ષાથી જવાનો શો અર્થ? કારણ કે ભગવાન પાસે તું જઈશ કે નહીં જા, માગીશ કે નહીં માગ, સોદાબાજી કરવાનો કોઈ અર્થ નથી. તને જે પાપ પુણ્યના આધારે મળવાનું છે તે જ મળવાનું છે. સોદાબાજી કરીને કરવાનો શો અર્થ? આજ પૂરતું આટલું. જય શ્રી રામ.